જય માતાજી મિત્રો, તે અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ ઝીંઝુવાડાથી સાત એક કિલોમીટર દૂર જોગણીમાનું મંદિર છે. આવું જ મંદિર જે મેઢાના મેલડીમાનું મંદિર છે મિત્રો, તેવું જ.
જય માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે જોગણી માના મંદિરે, જે મિત્રો ઝીંઝુવાડાથી અંદાજિત સાતેક કિલોમીટર દૂર આવેલું મંદિર છે. તો મિત્રો, આપ મારા વિડીયો ક્યાં ક્યાંથી જોવો છો તે કોમેન્ટ અવશ્ય કરશો અને કોમેન્ટમાં જય જોગણીમાં મિત્રો અવશ્ય લખી નાખશો. તો મિત્રો, આપણે ટૂંક જ સમયમાં જોગણી માના મંદિરે પહોંચી જઈશું. મિત્રો, વિડીયોમાં કોમેન્ટ અવશ્ય કરજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આ છે જોગણી માનું મંદિર.
જય માતાજી મિત્રો, તે અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ ઝીંઝુવાડાથી સાત એક કિલોમીટર દૂર જોગણીમાનું મંદિર છે. આવું જ મંદિર જે મેઢાના મેલડીમાનું મંદિર છે મિત્રો, તેવું જ મંદિર જોગણીમાનું છે. તો આપણે મિત્રો વિડીયોના માધ્યમથી જોગણીમાના દર્શન કરીશું.
તો મિત્રો, યુટ્યુબમાંથી જોતા હોય તો આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો ફેસબુકમાંથી જોતા હોય તો આપણું ફેસબુક છે Chhatrubha zala, તેને પણ ફોલો કરી લેશો. અને મિત્રો, આપણું ઇન્સ્ટા આઈડી છે ચોવીસ ચૌદ યુટ્યુબર. તો મિત્રો, આ છે જોગણી માનું મંદિર. મિત્રો, કોમેન્ટ એકવાર અવશ્ય કરશો અને કંઈક આ રીતના તમે જોઈ શકો છો કે જે કોઈ માનતા રાખતો હોય તો આ રીતે બધું અહીંયા આવીને મૂકી જાય છે. અહીંયા મિત્રો ગરબા ને એવું બધું પડેલું છે. દીવો પણ જોગણી માનું ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તમે તો વિડીયોમાં લાઈક અવશ્ય કરજો. તો ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય ઝાલાવાડ, જય ભારત.